અમદાવાદ ખાતે સ્વૈચ્છિક રક્તદાન જાગૃતિ અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવ્યું. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી, અમદાવાદ જિલ્લા શાખા સો વર્ષથી રક્તદાન અભિયાન સાથે સંકળાયેલું છે, ત્યારે સમાજની અંદર સ્વૈચ્છિક રક્તદાનને લઈને વધુમાં વધુ જાગૃતિ આવે તે હેતુસર Federation of Blood Donor Organisation of ઇન્ડિયાના સહયોગથી તારીખ બાર અને તેર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સેમિનારનું આયોજન જીએસસી બેંક, પલ્લવ ચાર રસ્તા ખાતે રાખવામાં આવ્યું હતું. જેમાં સેમિનારના ભાગરૂપે તારીખ તેર એક બે હજાર પચીસને સોમવારના રોજ સવારે નવ કલાકેથી જીએસસી બેંક, પલ્લવ ચાર રસ્તાથી કિરણ ચુડગર અમદાવાદ શતાબ્દી રેડક્રોસ ભવન, શેરદિલ માર્ગ, નવરંગ સર્કલ પાસે, નારણપુરા, અમદાવાદ સુધી એક જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ રેલીનો રૂટ જીએસસી બેંક, પલ્લવ ચાર રસ્તાથી અંકુર ચાર રસ્તા, કિડ્સ વર્લ્ડ્સ, અમીકુંજ ચાર રસ્તા અને ત્યાંથી નવરંગ હાઈસ્કૂલ સર્કલ થઈને અમદાવાદ રેડક્રોસ ભવન સુધી આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ રેલીમાં અંદાજે ત્રણસો જેટલા લોકોએ ભાગ લીધો હતો.